જલ્દી ફોન કરું પરાગને.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હાલો.
હલો, એ ક્યાં છો તમે?
આ રહ્યો, ઘરે જ છું. આ નખ કાપું છું, નખ.
જલ્દી ઊભા થઈને રસોડામાં જાવ તો.
હા હા હા, ગયો. હાલો, હવે?
હવે માચીસ જલાવો તો.
હા, એક મિનિટ ખમ. હા, જલાવી બાકસ. હવે?
કાંઈ થયું?
ના ના, કાંઈ નથી થયું. કેમ?
ઓકે, તો વાંધો નહીં. આ તો ખાલી મારે જોવું તું કે મેં ગેસ બંધ કર્યો છે કે નહીં.
હાઈસ, ગેસ બંધ છે. ગજબનું ડેન્જરસ બૈરું છે હો આ તો.
આમ તો મારું કામ પરફેક્ટ જ હોય.
વાહ દીદી, વાહ દીદી, દીદી, વાહ દીદી, દીદી.
સાંભળો, તમને કહું છું, મારે હવે તમારાથી છૂટાછેડા જોઈ છે. હવે હું એક પણ દિવસ તમારી સાથે નહીં રહી શકું. પૂછશો નહીં કેમ?
ના, કેમ કે હું તારા દરેક નિર્ણયની કદર કરું છું.
આ મહિને તો કેટલી બધી યાદગાર તારીખો આવે છે. પહેલી તારીખે પહેલી વાર અમે મળ્યા ને એની એનિવર્સરી, પાંચમી તારીખે એન્ગેજમેન્ટ એનિવર્સરી, અને હા, 15 તારીખ આવે છે ત્યારે તો અમારી મેરેજ એનિવર્સરી. ત્રણ ત્રણ વાર બારે જમવાનું હોટલમાં અને ત્રણ ત્રણ તો ગિફ્ટ મળશે પરાગ પાસેથી. વાહ, યસ.
હારો મહિનો પાછો ફરી ગયો નહીં, નવો મહિનો સ્ટાર્ટ થઈ ગયો, હપ્તા ચાલુ પાછા. આજે પહેલી તારીખ છે ને, આજે કયો હપ્તો કપાશે? હા, શીતલના એક્ટિવાનો હપ્તો કપાશે, લોનનો. શીતલ Activa loan. પછી 5 તારીખે કયો હપ્તો કપાશે? હા, 5 તારીખે મેં લગ્ન માટે પર્સનલ લોન લીધી હતી, એનો હપ્તો કપાશે. પર્સનલ લોન તારીખ 5. હજી એક ત્રીજો હપ્તો મોટો કયો છે? હા, લગ્ન પછી બધા કે ઘરનું ઘર લઈ લે, એટલે આ ઘરનું ઘર લીધું મેં, એનો હોમ લોનનો હપ્તો કપાશે 15 તારીખે. ઓહો, મારો લગ્ન પછી હપ્તા ભરવામાંથી જ ઊંચો નથી આવતો. મારો પોણો પગાર હપ્તામાં જ જાય છે.